सबका स्वागत है એક વ્લોગ में. વહેલી સવારમાં આપણે જઈએ પ્લોટે અને હાંજે આવ્યો તો વરસાદ, એમાં બધું પલળી ગયું છે. પ્લોટે જઈએ આપણે હવા ભરવાનો પંપ લેવા, ક્યોંકિ હોન્ડાનું પાછલું ટાયર બેસી ગયું છે, તો હવા ભરી લઈ પહેલાં. બહુ વાંધો નથી, ઝીણું પંચર એમ કહીએ છે, એટલે જોઈએ હવે. આપણે પહોંચી ગયા છે પ્લોટે અને આ બધું ખડ બરી ગયું છે. હવામાં ઉપાધિ નહીં આપણે નીંદવાની કે એવું કંઈ. હવે ખોલી શટર અને હવા કાઢવાનો પંપ કાઢી બાયણે. આપણને આપણો હવા ભરવાનો પંપ ટ્રેક્ટરમાંથી જડી ગયો છે, જો કે બાયણે રાખી દીધો છે. બાકી અહીં ગાભા પડ્યા છે, બીજું અહીં કંઈ કામ છે નહીં, એટલે હવે નીકળી આપણે પાછા ઘરે. આપણે નિરાંતે નવરા થઈ ગયા છે અને હવે કાઢીશું આપણે ઓલા ઘરથી સ્પ્લેન્ડર અને જાવું આપણે આપણી દુકાને. આપણે થોડું કામ હતું મેળી પર, એટલે ગયા હતા. હવે ફટાફટ કાઢી સ્પ્લેન્ડર બાયણે, નીકળે સીધા જેતપુર અને ત્યાં જ મળશું. આપણે આવી ગયા છે જેતપુર ભાદર નદી પાસે અને હવે નિરાંતે પોગી દુકાને. રસ્તામાં વરસાદ બહુ જાજો હતો, એના કારણે આપણે અહીં પોગવામાં વાર લાગી ગઈ. મસ્ત સીન છે, લીલો છમ પાણી થઈ ગયું છે બધે, પાણીના કારણે બધે લીલું લીલું થઈ ગયું છે. અને હવે વરસાદ વધે તે પહેલાં હું ફટાફટ પાછો દુકાને પોગી જાઉં અને ફટાફટ ખોલી શટર ને પછી નિરાંતે આપણે વાત કરશું. આપણે પોગીએ દુકાને, વરસાદના હોન્ડા ગારાવાળું થઈ ગયું છે. અહીંયા બધું રેનકોટ બધું કાઢી નાખ્યું ને ફટાફટ ખોલી આપણી દુકાન. અહીંયા આપણે દુકાનનું નામ, નામ જ ઇન્સ્ટા આઈડી પણ છે. આપણે નિરાંતે બધા બૂટ ને સેમ્પલ બધા ગોઠવતા હતા, ત્યાં આપણને જડી ગયું હોય એક આ ઉપરની કોથળી તૂટી ગયેલી છે, એટલે આને બદલાવવું છે ને આજે હવે નિરાંતે બધા ચેક કરી જ લેવા છે બધાય અને બધાની બદલાઈ નાખીશું. એ બાકી આપણા હે પ્લાસ્ટિક, જો કે તૂટેલા બૂટ જેટલા બધાય છે અલગ અલગ જગ્યાએ બધાને બદલાઈ નાખીશું હમણાં. ટેબલ મેં બાયણે જ રાખ્યું છે, તે બધું કમ્પ્લીટ કરી. હવે આપણે કોથળી બદલાવતા માટે આ બૂટ કાઢ્યું હતું અને બીજા જે આપણે ગોતતા તે કાંઈ જડી ગયું અને હજી સામેની સાઈડના ની બધા ગોતીને પછી પાછા ગોઠવીશું હરખા. આપણે બૂટના હાયડા બધા કમ્પ્લીટ કરતા કરતા પહોંચી ગયા હતા, ત્યાં એટલા બધા બૂટ આપણને જડ્યા છે, જેમાંથી બે બૂટ જ હાજર, ત્રણ હાયડા છે ટોટલ આ અલગ અલગ. એટલે આ બધામાં આપણે કોથળી બદલાવાની છે. બે બૂટ જે હાજા છે એમાં નહીં બદલાય, બાકી ટોટલ બદલાઈ નાખીશું અને પછી પાછા બાયણે ટાંગી દેવું. हमारा सारा जो काम था वो सब खत्म कर दिया, सब पैक कर दिया और इसका जो हमारा था धागा वो हमने चेंज कर दिया है। યાની કે આપણે આપણી દોરી જે હતી બધી બદલી નાખી, કમ્પ્લીટ કરીને ગોઠવી નાખ્યું. આ જૂનું હતું, એની બધાની કોથળી જાય હવે કે અમે બધાની બદલી. આ એક બે પીસ અહીંયા રહ્યા એની આપણે નથી બદલી, ક્યોંકિ એ કમ્પ્લીટ હતી. હવે બધા મૂકી દઈએ ભેગા. આપણે ઘરે સમજાવ્યા હતા એના માટે આ બધો માલ કાઢ્યો હતો, એ હજી મારે પાછો પેક કરવાનો છે, એટલે હું આ બધું રાખતો હોઉં ફટાફટ બાયણે. એટલે ટાંગી દીધું. હવે આપણે આપણું ચંપલ જે અહીંથી કાઢ્યું હતું ને ટાંગી દઈ, પછી આ થોડું ઘણું સાફ કરવાનું હોય એ કરી નાખીશું નિરાંતે. બાકી ટ્રાફિક બહુ થોડુંક જાજુ છે એટલે વાંધો નથી આવતો, સારું છે. આજે આપણે એક જ આવ્યા હાઈવે છે. હા, આમ ડાગો તો.
આપણે આમાં ને આમાં હરખું કરવામાં અને ગરાક સમજાવવામાં તે મારે બપોર થઈ ગયા છે. થોડીક વારમાં હમણાં 3-4 વાગી ગયા છે. જો કાંઈ ટાઈમ જતા વાર ન લાગતી, બાયણે આવે છે વરસાદ. અને હજી મારે વિચાર છે કે આજે મારું હોન્ડા અહીંની ધોઈ નાખ્યું કે ગારાવાળું સવારે થઈ ગયું હતું રસ્તામાં, જો કે સાફ કરવું છે ને એમાં પાછળ ઝીણી પંચર હોય એવું લાગે, હવા છે જાય એટલે એ બાજુમાં હમણાં બતાવી દઈશ થોડીક વારમાં નવરો થાવ એટલે. વરસાદ બહુ સારો આવે છે, એટલે આપણે વિચાર છે કે નિરાંતે આપણું જે હોન્ડા છે એને ગાભો મારી દઈ પેલા હરખોથી, એટલે ધોવાઈ જાય આખું. વરસાદમાં ધોઈ નાખી, એમ નથી ધોવું. એટલે આપણે રેનકોટ અહીંયા પડ્યો છે આપણો, એ શર્ટ ખાલી પહેરી લઈ અને આને હરખોથી બધા ગાભો મારતા આવી વરસાદના. અને ભેગા ભેગા થોડા ઘણી ગરાગ છે તો એને આપણે હારે સમજાવી દેવું. એટલે આને પેલા હું રેનકોટ અહીંથી પહેરી લઉં. હોન્ડા આપણું કમ્પ્લીટ ધોવાઈ ગયું છે. ભેગી આપણે એક ડોલી ભરીએ તો પાણીની, એનાથી મસ્ત ધોઈ નાખ્યું, જેટલું આપણાથી ધોવાઈ ગયું એમ હતું એટલું. હવે આ બધું ભલે રહ્યું, રેનકોટને થોડો થોડો ધોઈ નાખી અને આ પોતાને એવું બધું ધોઈ નાખી, કે વરસાદ ચાલુ ને ચાલુ છે, બંધ નથી થયો. થઈ ગયું નવું મસ્તનું. એને કરી દીધું પાર્કિંગની જગ્યાએ. અહીંયા બધો ગારો અને અહીંયા પોતા સુકાય છે. આપણે નિરાંતે આપણે બધું બાયણાનું કામ પતાવીને મસ્ત હાથ મોઢું ધોઈને આવી ગયા છે અંદર. આપણે 3-4 વાગવા આવ્યા છે, પણ વરસાદ આજે બંધ થયો જ નથી. આખો દી આવો નવો છે ને તોય ગરાગી રહી હતી સવારમાં સારી. અત્યારે વરસાદ બહુ જાજો વધી ગયો હતો વચમાં, એમાં ગરાગી અત્યારે ઓછી થઈ ગઈ છે. નિરાંતે આપણે થોડીક વાર બેઠા છે, પછી જોઈએ અગર ટ્રાફિક નીકળશે તો કાંઈ નવીન કરવાનું નથી, નકર થોડું ઘણું જે આપણું હરખું કરવાનું છે એ બધું કરશું નિરાંતે. તો ગાઈઝ, હવે વરસાદ પડી ગયો છે બંધ, યાની કે ધીમો થઈ ગયો છે અને બંધ જ થઈ ગયો છે. હું અહીંયા આવ્યો હોઉં હોન્ડાની ચાવી લેવા પાછો અંદર, અને અહીંથી હોન્ડાની ચાવી લઈને આપણે જાવ બાયણે. હોન્ડાને આપણે જે થોડું ઘણું ચેક કરવાનું હોય તો એ આપણે હવે ચેક કરશું. આપણને જડી જડીને એક જ જડ્યું, 10-15 જડ્યા તો કામ થઈ જાત ને. હા, તો તમે નવું ટ્યુબ કરત. હોન્ડાને લગાડી દીધું ચેકિંગ માટે બાજુમાં. અહીંયા આપણી દુકાન, અહીંયા હરાજીભાઈ. આખીરકાર આપણને આપણા ટાયરનો ફોલ્ટ મળી ગયો. આ હે ખીલીનો કટકો. આને પાર્કિંગ કરી દીધું છે કમ્પ્લીટ કરીને. હવે અંદર આવેલા જાય. હોન્ડાનું આપણે ટોટલ કામ પતાવી દીધું છે, પંચર પંચર કરીને બાયણે હરખું રાખીને આપણે વેવા છે અંદર. અત્યારે વરસાદ પાછો ઝીણો ઝીણો ચાલુ થયો હોય, એના કારણે ટ્રાફિક અત્યારે ઓછું છે. અને હવે હાંજ પડવા આવી, થોડીક જ વારમાં હમણાં હાંજ પડી જાય. થોડીક વાર બાયણે મેં આટા માર્યા હતા, ક્યોંકિ ટ્રાફિક હતું નહીં, વરસાદ હતો. મેં તમને બતાવ્યું હતું, આપણે પોતા પોતા કમ્પ્લીટ કરી. આપણે થોડીક વાર આરામ ને એવું બધું કરી લીધું છે અને હવે આપણે નીકળ્યા પાછું આપણને યાદ આવ્યું એટલે પકડ લઈને અને હોન્ડાનું ઓઇલ આપણે ચેક કરવાનું હોય તો એ ચેક કરતા આવીએ ફટાફટ. ભરાવી હરી અંદર અને કરી ચેકનું ઓઇલ, યાની કે ઓઇલનું ચેકિંગ કેટલું બતાવે જોઈ લઈ. ગાડી સીધી કંઈ કરવી નથી આજ, આડા આડીમાં ચેક કરવું છે, પણ અંદાજ આવી જાય કેટલું છે.
ખાલી. આપણે આડું હતું એટલે ઓઇલ બતાવ્યું નહીં. આપણે બસ સીધું કરીને ચેક કરવું પડ્યું. અડધું ઓઇલ છે એટલે વાંધો નહીં આવે, તમને શાયદ નિશાન નહીં દેખાતું હોય. હોન્ડાનું આપણે ઓઇલ ચેક કર્યું. પહેલાં આપણે બી ગયા હતા, પણ વાંધો નહોતો આવ્યો. અડધા ઉપર ઓઇલ છે. અને હવે આપણે જઈએ બાજુમાં સામે ઓટો પાર્ટ લેવા થોડાક. ગાડીમાં એક પાર્ટ થોડોક વાઇબ્રેટ મારે તો ત્યાં એનું રબરનું જે પેકિંગ આવે એ મૂકવું હોય, એટલે હમણાં લેતો આવું. આપણે પહોંચી ગયા છે પેકિંગ લેવા માટે. પેકિંગ લેતા જાય અહીંથી. આપણે પાછા પહોંચી ગયા આપણી દુકાને અને આપણને જડી ગયા આપણા પેકિંગ, જો કે પાછળની બત્તીમાં ભરાવા છે, જરી ગડી જાય એટલે. બાયણે એવું થવા માંડ્યું છે કમ્પ્લીટ અંધારું અને મારે નેક્સ્ટ બ્લોગ ચાલુ કરવો છે, એટલે આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરી. ફરી પાછા મળશું એક બ્લોગમાં, નવેસરથી કંઈક નવીન વિડીયો બનાવશું. અને આજે આપણે થોડા ઘણા હવે જવાના થોડા કામ છે, એ બધા નેક્સ્ટ વ્લોગમાં આવી જાય. એટલે આજનો બ્લોગનો અહીંયા જ એન્ડ કરી. Bye bye.